બ્યુરો ઓફ ઈન્ડિયન સ્ટાન્ડર્ડ્સ ગાંધીધામ શાખા કચેરીએ વીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ કચ્છમાં ગાંધીધામ ખાતે હોટેલ અંબર સરોવર પોર્ટિકોમાં મીડિયા કનેક્ટ કાર્યક્રમ યોજ્યો હતો. આ ઇવેન્ટનો હેતુ બીઆઈએસ પ્રવૃત્તિઓ, ભૂમિકાઓ અને જવાબદારીઓ તેમજ પ્રોડક્ટ માટે આઈએસઆઈ ચિહ્ન, ઇલેક્ટ્રોનિક સામાન માટે સીઆરએસ ચિહ્ન અને સોના ચાંદીના ઘરેણાં માટે હોલમાર્ક સહિત વિવિધ પ્રમાણો મહત્વપૂર્ણ છે તેના વિશે જાણકારી આપવાનો હતો. આ કાર્યક્રમમાં બીઆઈએસના મુખ્ય વક્તાઓ તરીકે અભિષેક, વૈજ્ઞાનિક સી અને પ્રહલાદ પટેલ, સ્ટાન્ડર્ડ પ્રમોશન ઓફિસરે પ્રેઝન્ટેશનના માધ્યમથી કોઈપણ પ્રોડક્ટની ગુણવત્તા અને ગ્રાહકોની સલામતી સુનિશ્ચિત કરવામાં બીઆઈએસ કેવી રીતે ભાગ ભજવે છે તેની જાણકારી આપી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા માહિતી કચેરી ભુજ કચ્છના નાયબ માહિતી નિયામક શ્રી ઘનશ્યામ પેડવા મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ઉચ્ચ ગુણવત્તાના પ્રોડક્ટ અંગે ભારતીય માનક બ્યુરોના વિવિધ સ્ટાન્ડર્ડ અંગે લોકોમાં જનજાગૃતિ લાવવા માટે મીડિયા ખૂબ જ મહત્વપૂર્ણ ભાગીદારી ભજવી શકે તેમ શ્રી પેડવાએ જણાવ્યું હતું.